જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે કેરીનું શાક. એટલે આપણે ગામમાં કેરીઓ લાવી દીધી, ગોળ લાવી દીધું, એટલે આપણે આજે કેરીઓ બનાવવાની છે. એટલે આપણે ભાઈઓ પહોંચી જાય લોકેશન પર, એટલે તમે આવો લોકેશન પર. હાલો
બુધાલાલને બુદ્ધિ નહીં હો ભાઈ. અમુક કઈ બુધાલાલને બુદ્ધિ હે, નોમ ખોટું એનું આલ્યું યાર.
હમ ચમ એવું છે એમ ને?
બળતણ મોણે પા બળી બહુ હોય રહ્યા,
એ વાત તો સાચી.
અને ગમે તે હોય ને બસ ખાલી મોટી મોટી ફાળવી હે, બાકી કોઈ કોમ ધંધો એને કરવો નહીં.
એ તો ખબર, તમે યાર ભેડું વધારે ફરો એટલે તમને સારી ખબર હોય.
હા, અરે હું ભેડું રહું ને બુધાલાલના એટલે જ તમને ખબર હે કે ફેલ મોણાય.
અને આ અરે આ હસીન પાસે જ સંગાત.
અરે હોય ને, આ તો જબર એને જોડે ને જોડે ફરતા હોય.
હમ
શું કહો ભાઈબંધ?
હવ આઈ ગયા.
આવી ગયા ને
એ ભગવાન, શાની વાતો કરતા હતા લે?
હું એમ કહેતો હતો કે મારા ભાઈબંધ જેવું કોઈ મોણા નહીં.
હા, એ તો મેં વાપરી લે હો.
તમારી વાત ના થાય એમ,
મારી વાત તો પડી પડી થાય છે,
પડી પડી જ નહીં, હાલી મણમ થતી હતી, પણ તમારી વાત ના થાય.
થતી હતી ને તાણી.
હું તો કેરીઓ ચોઈ લાયા આવી.
આવા ગામમાં કોઈ અમારા બાબા તો વાયા નહીં તો ફટ લઈને તોડીને લેતા આવીએ, એવું કેવું.
વાત સાચી.
અને હું કહેતો ખબર હે, તમે મારી તારીફ કરતા હતા ને એ પ્રમાણે મને લાગ્યું કે તમે મને આમ લાગણી વાળા લાગ્યો હો.
હા હા,
તમારા દિલમાં મારી થોડી ઘણી આટલી જગ્યા છે ફેફડામાં, સાચું ખોટું હા ને?
આટલી સાચું સાચું.
ફેફડામાં ફેફડામાં સત ભાઈ.
સ સ
તો હું કઈ એની શોખ ખોરો, તમારા જિલ્લામાં હાહું શોખ ખાઈ ગયો હેડજો કે તમે ફેફડામાં જગ્યા રાખી છે મારા માટે.
હા હની સ સ લ્યા.
એટલે શોખન ખો, તમારા જિલ્લામાં હાહું શોખન ખો તો હું માનું ના ભાઈ વાત સાચી છે. હું કેવું આઢું તાણી યાર,
સાચી વાત છે.
લાયા લાયા હો,
બોલો હળો.
પણ એ તો દૂરના હગા મારે હાહુ ના થાય.
તો ભાઈ તમારે જે ગણો એ
સમજાવો સમજ્યા લ્યા.
હવે લાઈટ થઈ, હવે લાઈટ થઈ ને તમે?
તાણી
હા, એટલે એવું નહીં લ્યા, પણ આ તો ખોટી વાતો હાર્યા કરતા હું ના કરું.
એમ નહીં યાર, તમે તમારા જીવનની હાહુની શોખન ખાઈને કહો કે હું ચેવો માણસ છું.
હા, તમે
શું કેવું આઢું?
સાચી વાત છે.
મોણા
હા
હા,
સાચું કહું તમે ફેલ મોણો. આ તો મોઢા તમારી તારીફ કરવી પડે, પણ તમે યાર ફેલ મોણો હો. તમે બહુ ખોદણી કરો બીજાની એટલે. ના, એ તો તમારી વાત નહીં યાર.
તાણી હું
આ તમ લઈને હેડ્યા, પણ તમે હું તો હું બોલ્યો હોય
માર પૈસાથી લાવ, માર નહીં ખાવું ક્યારે શાક વળી ચમ વળી.
તેમ જ તમારા મોઢા તાણ પછી આયા પછી સારી વાતો કરવા માંડ્યો તો ખબર તમે પૈસા કાઢ્યા એટલે જ.
તો તમે વાતો કરે છો અને હવે ખોદણી મેલજો પડ, અને હું પેલા કામ જાઉં તો સોલો બોલો હળગાવું તમારે ને.
હા હા, જો જો જો,
ચૂલો નહીં હળગાવાનો, લાકડા હળગાવા નહીં બધા, ચૂલો હળગાવાનો નહીં.
એટલે ભાઈ ભાઈ તૈયારી કરું એટલે ભાઈ સમજવું પડે. લ્યા તમારે ખોચા કાઢવાનું તો કે
પોચા નહીં કાઢ્યા પણ તમે બોલ્યા એવું એટલે ચૂલો તો હળગાવશો તમે
હા ભાઈ આવજો જલ્દી.
એ કેરી તો પાકી લાયા હો,
હા તો ખાઈ ના જતા હતા.
રસ કાઢ્યો તો સારું ના રહે.
ના ના, એક દાડો રસ કાઢી દેવું કીધું હો.
હા,
રસે બનાવી ગયે કેરીઓનો રસ અને જોડે પૂરી ના હાલ લાગે લે, રોટલી જોઈ યાર.
પૂરી
રોટલી રોટલી પણ પાચી, પણ ગોટલી હજી કાચી, નકો આમ તો કડક ને.
હોવ હોવ. હેલો, ક્યાં ગરમ ગરમ રોટલી અને ઠંડો ઠંડો રસ અને પી.
હા, રસપુરી, રસ રોટલી.
હા હા, રસ રોટલી આવું ખાય થોડી મજા આવી જાય યાર.
અને હવે તો ઉનાળો ચાલુ છે એટલે મજા આવે.
તાણ
આમ જ વાઢું તે
હવે વાટો વાટો તમે ટુકડા જણા જણા કરજો,
કેરીઓ પાછી
પકવાડામાં તમે ચો ઓછા હો.
તમારા જેવા તો નહીં ને.
પકડવામાં ને હળગાવામાં.
હા હા, હળગાવામાં હું એને હળગાવા મેલવાના હતા તા અને જબ્બર હળગાવી.
હા હા, ખાલી મને આટલું આ એટલે કેવા
કાલ કાલ હું એને પેલા ઘેર જો શૈલેષજી ઘેર તેને વહુને જઈને પેલું કરતા હતા,
શું કરતા લે?
હળિયો હળિયો ભરતા હતા, એ આમ ઝઘડા કરાવી એવી રીતના.
એટલે શૈલેષજી ઘર પકાવતા એટલે ને આ બાજુ આ બાજુ હમણાં.
હા હા, તો હું તાકડે જતો રે, હું જો તો લેવા મરચું ત્યારે હળિયો ભરતા હતા.
હા, આ બાજુ આજ તો આ બાજુ હમણાં.
ભાઈ હોજે હોજે જોયું નતું આપણે મહેલામાં ઝઘડો થતો તો વાયન લીધા જ જબ્બર આરે હળગાવી.
તો હરિયો ભરતા
હા, શૈલેષજી આવેલો કેવું હ. એટલે આ તમારે કાલ ઝઘડો થયો હતો ને કના લીધે ખબર હે?
પણ એને એક લોચો હ રિહાઈ ની વહુ ના ડોશી નહીં ગયા અને એરા રિહાઈને જતા રહ્યા.
યો હા, અલે હા હા હા, અરે અરે આપા આર્યા નથી હળગાવ આમ તો
આર્યા જબ્બર હળગાવી.
આ બાજુ હડો. આ તો વાયના બરાબર ટોકા ભગાઈ હો.
જો મિત્રો, આજે આપણે બનાવવાનું છે કાચી કેરીનું શાક. એટલે તે વખત કેરીઓ વઢોઈ અને આપણે વખત તેલ ગરમ કરવા મેળ દીધું, આવી એટલે ડાયરેક્ટ વઘાર ચાલુ કરી દઈએ.
બુધાલાલ શાંતિ હે ને?
હવ શાંતિ તો ચો હલ્યા, તમે તો શીખર જોડે રહીને આમ ઠાઠો ભગાવો.
ચમ ચમ એટલે આ જબ્બર જબ્બર કહેતા હતા મારા છે, જબ્બર કહેતા હતા.
કોઈ કહેતા હતા કે નહીં મારી વાતો? શું કહેતા હતા? તો પણ તમે તો શું કહો વાપરો હતા લે, તમે તો આટલું શીખર દુશ્મનો.
એટલે એ બે જણા હતા યાર.
હા રોડો ઉભા એટલે પકડજો સમસો. જો આ રાયડો ને જીરું
હા ખોલા
હલાવો.
થઈ ગયું કે થઈ ગયું થઈ ગયું.
હા
આ મરચાં નાખી દો.
લા મરચ,
તમને આ ચમ આ શાક વાપર્યું તે
હાલે મજા આવે. હવે સિઝન એની આવી ગયો.
એવું
લડો કેરીઓ નાખું.
નાખી દો કેરીઓ, મરચો મેઠા ડબ્બા
આ રહ્યા ને એક આ પડ્યો, પેલો પડ્યો.
નાખી દો. તમે કેરીઓ લાવો પણ થોડી ઓછી લાવો,
હા લ્યા, એ આટલું જ તો આપણા ચારા ઘરે થઈ ગયું.
થોડી ઓછી લાવો.
ના પડે યાર ઓછી શું
નાખવાડો મરચું મેઠું.
ઉભા રહો, હજી ઘડિયા પેલું થવા જ દો યાર,
શું થવા દો?
ચડવા જ દો. ફ્રાય કરવી પડે કે ફ્રાય કરવી પડે કે
હા, હવે બોલવા લે તો કણ ટ્યુશન લેવા જો.
ટ્યુશન લ્યા નહીં જતો લ્યા, આ તો ફેવરેટ હતો એટલે આપણને ખબર હોય.
હા એવું હોય
અમુક અમુક વસ્તુઓ ફેવરેટ હોય એટલે ખબર હોય કે. લે હળદર મીઠું કેટલું નાખું?
નાખો માપનું વધારે થા
આટલું ચાલશે ભાઈ?
બસ.
મરચું કેટલું નાખું?
મરચું નાખો મોડું હોય
ચાલશે એટલું?
બસ. અલા બુધાલાલ, હીરા રમતુજી તમારી ઉડાવતા હતા ચમતી, તમે કોક લખણ તો કર્યા હશે.
હા લખણ કોઈ નહીં લ્યા, કહું તો આ બધું પડી પડી વાગતી હોય.
પડી પડી વાગતી નથી, પડી પડી વઢાતી હતી તમારી.
હા વધારે જ કરતા નથી
કોક લખણ તો કરે જ હશે તમે, એમણે તમારે કોઈ કાપે નહીં.
કશું નહીં લે, આ તો બે ઘરે મજાક એટલે ભાઈ આપણે વધારે ના બોલે, કોઈ રિયલમાં ના કહેતા હોય.
ઓ એટલા નાહી દો હવે,
એટલે હું ગોળ નાખું કે બધું નાખી દઉં ને?
નાહી દો. કેરીઓમાં કેવું હોય બુધાલાલ, જેટલી કેરીઓ હોય ને એનાથી અડધો ગોળ જોવે.
હા હા એવું હોય ને.
પછી કેરીઓ ખાટી બાળો એટલે યાર શાક ઉતરે નહીં પાવું.
આપણા ખાટી હતી, ખાસી હતી,
ચાસી તો હાલ તમે ચાસી રે કેવી લાગી?
બસ આખી જ છે
ખબર ચાસી જોઈએ અમે.
ખાવાનું. તમે સોટા બહુ ઉડાડો તમે તો યાર, સોટા ઉડાડો, લુગડો બગાડો.
શું થયું તમે ઉડું તા ખાતી વખત ભોય પડે ધોત્યા ઉપર એટલે નહીં દેખાતું, હાલ દેખાયા. બુધાલાલ આ તો અથાણું થયું,
હા અથાણું શું હતા આ કેરે શાક જ આવે તો કદી ખાધું કે નહીં ખાધું આવું યાર.
અથાણા જેવું ઓલે એમ કહું.
એ અથાણું બાથણું મને તો ખબર ના પડે હોય તો દેખાય ખાલી કેરીનું શાક દેખાય કમ્પ્લીટ.
હા હા કોથમી નાખો ઓડો તાણો
બધી ના આવી તો થોડી
માં આપની.
બસ બસ લાવ નહીં કર રાખો એમ નહીં.
રમતું હા મારો શું કેરીયન શાક નો વંકાર કર્યો લાગો જબર મેં કાંઈ માર્યું છે લ્યો.
મેં કઈ મેક અને એમાં હોમા વાયરા બેઠા હતા આપણે.
હા આમ જ્યાં પણ બનાવશું થોડું વ્યવસ્થિત, શું કેવું?
આમ પાહું આ સિઝનમાં કેરીયન શાક ખાવું પાવ.
ના વાત સાચી છે,
હવે એક સિઝનમાં ખાવા મળે, પછી બીજી સિઝનમાં તો યાર પેલી શું કહેવાય પેલું નાસી નાસીને પકવાડવામાં આવે, એમાં મજા ના આવે.
કેમિકલ નાખી ગયા.
તો એ તો ઓછી મજા આવે.
હમ
અને આ હવે એક સિઝન આવે એટલે આમ ખાઈ બેન તાજા માજા રહેવું.
ના ના વાત સાચી તમારી.
સબ્જી બબ્જી ચટણી બટની સારી બને,
હોની
કેરીયનની ના બને ચટણી પેલી મરચું નાખી.
વાત સાચી છે. આ તો જો ઉડાડતા ઉડાડતા આવી
એટલે તમે કોઈ વંકાર થઈ ગયો, આ તો તૈયાર થઈ ગયું. હું
લે એ બારસો લે
એટલે બળાવજો લે.
હું એનું કહેતો ને કે હાર્યા ફેલ ફેલ આવી ગયા.
વાત તમારી સાચી.
જો ખાલી આ હું કરો લે યાર, તમે રમતું ડોહા યાર. એટલે રમતું ડોહા તો ભલ્યો.
લે એ મોન આલો, થોડું મોન આલો.
પેલું જો પત્તું પાડ્યું હોય
એ તો કુદરત નું છે.
એની એની થાળીઓ લઈને બેસી ગયા માર.
એ કુદરતનું
તમે એ વચ્ચે તો સોટા ઓમ સોટો કી
એવું
બરોબર.
હાર બે હળો હવે બેસો.
હવે ટળો ને બે હન
તમારે જેવું કોણ થાય પાહું? ટણું સરશે પાહું.
એ કુદરતનું નતું, એ એના ઠોર વગર લોકી યાર તમે હવે
એમાં કોઈ કાજુ બદામ તો નાશે નહીં, તમે વેણી વેણી કાઢો ઉમાંથી.
હું રસો રસો હું લઉં છું યાર.
એટલે કાજુ બદામ અત્યારે ખાવા તો થઈ ગયા, નસીબ વાળાને ખાવા મળી.
મારે એવા નહીં ને.
ના તો કીધું તા એટલું એટલું.
લાવો,
એટલે લોકી હે પેલા આદમી
મસ્ત લાગે ને. બીજી વાર લઉં.
એવું હોય.
હમ ઉનું હા
હા
મિત્રો, કેરીનું શાક એકદમ સુપર બન્યું અને ખાવાની મજા આવી ગઈ છે. અને બીજું કે મિત્રો, આ સિઝનમાં અત્યારે ઉનાળો આવી ગયો હ અને ઉનાળાની સિઝનમાં કેરીઓનું શાક બને બને અને તમે જરૂરથી ખાજો, કારણ કે આપણે ઉનાળો તો ખાવા માટે આવે જ છે સ્પેશિયલ, અને શિયાળામાં આ કેરીઓ હોય ના, ચોમાસામાં હોય ના, સ્પેશિયલ ઉનાળામાં જ કેરી કેરીઓ આવી અને કેરીઓનું શાક ઉનાળામાં ખાવાની મજા આવે, તો તમે બનાવીને ખાજો.
લગન સિઝનમાં રહે મળે.
ના મજા આવે યાર.
મિત્રો, એકદમ સુપર બન્યું હા અને ખાવાની મજા આવે.
કેરીનું શાક એટલે એક નંબર બન્યો.
સુપર.